અર્થસ્તુ હરિરેવહિ. બીજું સૂત્ર આપણને આપે છે. વિશિષ્ટ, આ સર્ગ, આ જે ક્રિયા છે, રચના છે, એને શ્રેષ્ઠ વિશિષ્ટ બનાવવા માટે બીજું સૂત્ર આપ્યું, અર્થસ્તુ હરિરેવહિ. મારું ધન મારા શ્રી હરિ છે. આપણે જે પૈસાની પાછળ દોડીએ છે એ પૈસો કોની પાછળ દોડે છે? નારાયણ. તો ભલા એના કરતા નારાયણના પગ પકડી લો ને, તો લક્ષ્મીની પાછળ નહીં ભાગવું પડે. બહુ સુંદર પ્રસંગ છે. મહાપ્રભુજી આપણને સાવધ કરતા કહે છે કે જીવનની અંદર હંમેશા દરેક ડગલે ને પગલે નિર્ણય કરવાનો આવશે અને નિર્ણય કરતી વખતે બેમાંથી એકની પસંદગી કરવી પડશે. અને એ વખતે આપણા બધાની સ્થિતિ આવી છે. ઉત્તાનપાદ એટલે કે જીવ માના કુખમાં હોય ત્યારે પગ ઉપર ને માથું નીચે, આપણા બધાની પણ સ્થિતિ આવી છે. અને આપણા બધાને બે બે પત્ની છે. એકનું નામ છે સુરુચિ અને બીજુંનું નામ સુનીતિ છે. પણ આપણે બધા કોનું કયું માનીએ? સુરુચિ, સુનીતિનું નહીં. જે દિવસે સુનીતિનું કયું આપણે માનવા લાગ્યા એ દિવસથી આપણો ઉદ્ધાર, આપણી ઉન્નતિ જ થવાની છે. પણ જ્યાં સુધી સુરુચિનું કયું સાંભળ્યું ત્યાં સુધી આપણી અધોગતિ જ થવાની છે. સુરુચિ એટલે જીભ. જીભનું કયું માનીને જ્યાં સુધી ખાવાનું ખાધું ને ત્યાં સુધી આપણે બીમાર પડવાના પડવાના ને પડવાના. પણ જો પેટનું કયું માન્યું અને ખાવાનું ખાધું તો આપણે સુખી બચી જવાના. પણ આપણે પેટનો વિચાર નથી કરતા, જીભનો જ વિચાર કરીએ છીએ. સુરુચિ એટલે જીભ, સુનીતિ એટલે પેટ. સુરુચિ એટલે મન. મનના રવાડે જેટલા આપણે ચાલીએ છીએ ને એટલા જ આપણે ભટક્યા કરીએ છીએ, અથડાયા કરીએ છીએ, કૂટાયા કરીએ છીએ. પણ આત્મા એટલે સુનીતિ, એનું કહ્યું જેટલી વાર માનીશું, સાંભળીશું અને અનુસરણ કરીશું એટલી જ આપણી ઉન્નતિ છે.
તો ડગલે ને પગલે આપણને આ બે આવવાની સામે ભટકાવાની, પણ એમાંથી પસંદગી કોની કરવાની એ તો આપણે જ નક્કી કરવાનું. કોનું કયું માનવાનું? સુનીતિ, સુરુચિ નહીં. ધ્રુવ કુમાર માં સુરુચિની વાત સાંભળી અને માની પાસે આવીને રડે છે, બોલતા પણ નથી, કહેતા પણ નથી મને આવું કહ્યું, નહીતર બોલે તો નિંદા થાય, નિંદા થાય એટલે પાપ લાગે, એટલે કહેતા નથી. માં સુરુચિ કહે છે, બેટા મને ખબર પડી ગઈ તારી સાથે શું થયું, તું ચિંતા ન કર, રડ નહીં, તને કહ્યું છે વનમાં જા, જા તપ કર. આરાધયાધોક્ષજપાદ પદમમ યદિચ્છસે ધ્યાસનમુત્તમો યથા. કેવા સંસ્કાર છે સુનીતિના. કહેતા પણ નથી કે માં સુરુચિએ મારી જોડે આવું કર્યું, કે તો નિંદા થાય, પાપ લાગે. બેટા વનમાં જા, એણે કહ્યું છે ને બહુ સાચી વાત છે, સારી વાત છે, વનમાં જા, તપ કર, પણ એની કુખે જન્મ લેવા નહીં, ભગવાનના ગોદમાં બેસવા માટે થઈને જા. આરાધયાદોક્ષજ પાદ પદમમ. બેસવા માટે જો કોઈ ઉત્તમ આસન હોય તો એક જ છે, યદિચ્છસે ધ્યાસનમુત્તમો યથા. એનાથી ઉત્તમ બીજું કોઈ આસન નથી. વનમાં જા, તપ કર, એ જગત પિતા પરમાત્માની ગોદમાં બેસવા માટે થઈ અને તું વનમાં જઈને તપ કર. માતૃકૃપા, પિતૃકૃપા, ગુરુ કૃપા, ગ્રંથ કૃપા, મંત્ર કૃપા, ભગવદ કૃપા, આ બધી કૃપા હોય, પણ જ્યાં સુધી એક કૃપા ન હોય આત્મકૃપા, ત્યાં સુધી બધું નકામું. ધ્રુવકુમાર આ બધી કૃપાનું દર્શન કરાવે છે આપણને. અને કૃપા છે પોતાની પોતાના ઉપર, તો એ કેવી રીતે જોવા મળે? આપણા વાણી અને વર્તનમાં. કશું પણ થાય અને આપણે જો એમ બોલીએ કે હા આ તો થાય, આ તો સરસ છે, પણ જો આપણું આપણા મોંમાંથી કોઈ પણ વસ્તુ માટે જો નેગેટિવ નીકળ્યું અને એમાંય જો પોતાની જાત પ્રત્યે આપણે નેગેટિવ બોલ્યા, ના ના આવું જ કંઈ થતું હશે આપણાથી કંઈ, હા લે ગાંડા થયા છે એ તો કે વળી આવું જ કંઈ આપણે કરાય, મારાથી આ ન થાય, આઈ કેનોટ do this.
જો નેગેટિવ સેલ્ફ માટે આપણે કંઈક બોલ્યા, જૈનો એટલા જ માટે અતિક્રમણ કરે છે, પ્રતિક્રમણ કરે છે. એમાં પોતાની જાતની પણ માફી માંગવી પડે કે જ્યારે આપણે પોતાની જાતની અવહેલના કરી છે, અપમાન કર્યું છે, ઉતરતી આંકી છે બીજા કરતા. જ્યારે એનો અર્થ એ નથી કે આપણે પોતાને મોટી આંકો બીજા કરતા, અહંકાર કરો, દેખાડો કરો, ના, પણ પ્રતિક્રમણની અંદર પોતાની પણ માફી માગવાનો વારો આવે છે.